પણ અમે વણાર ને તમે વણકર, હરે રે આપણે નાતે નેળલો નહીં, પણ તારા ગુણને રો હું જોગડા, હરે રે તારી જાત ના પૂછી મેં. જય મુરલીધર. મિત્રો, આ ઓડિયો સાંભળજો કે સત્ય ઘટના સામે આવી છે કે જ્યારે સારા સારા સાહિત્યકારો પણ જે વખાણીને વાત કરતા હોય એ આ વિખોડી નાખી છે. એવો એક માણસ કે જે બે દિવસ પહેલાં મારી સામે બગડાજટી બોલાવી ગયો, જે ખુદ વણકર નથી પણ વણકરમાં અત્યારે પોતે વણકર તરીકે કામ કરે છે અને વણકર બન્યો છે, પણ એને વણકર સમાજે શું કામ કર્યું એ જાતની એને ભાન નથી. એટલે એવી જ આ વાત સાંભળ્યા પછી મારી સાથે આ ભાઈ આવ્યા અને ભાઈએ સત્ય હકીકત તો હું જાણતો જ તો આખી કહાની મને ખબર છે કે વણકર અને વણારનો કયો નાતો છે અને કેવું કામ કરી બતાવ્યું હતું, જેણે ગાડા ભરીને ધાન આપ્યું અને એના પછી એમ કહેવાય છે કે ધાન આપ્યા પછી દીકરાને મૂકવામાં આવ્યો ને દીકરો ગાડું ને બળદ આપીને આવ્યો, એવો ઇતિહાસ છે ને ઇતિહાસની માથે આણે પાણી ફેરવું ને એટલે અમારે આ વાત કરવી પડે છે, ને આ વાત આ લોકોને કરવાની આપણે જરૂર નથી હોતી. તો સાંભળો આખો ઓડિયો.
હલો,
બોલો.
હે જય માતાજી. ભાઈ
જય માતા, બોલો.
નાગદાનભાઈ આહિર.
હમ
હવે એમાં એક ઓલો તમારો ઓડિયો મેં જોયો હમણાં.
હમ
ઈ તો ઈ વાત તો તમારી સાચી છે. ઓલું ઓલું તમે કીધું ને આવડા ઓલું હું જોગડા વણકરની વાત,
હા હા, સત્ય ઘટનાનો મુદ્દો દીધો, એમાં જો એને બળતરા હાલતી હોય
સત્ય ઘટ્યાના મુદ્દો છે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
તો એમાં એ ગાળો ગાળ ત્રણ દિશા આવે છે. હવે આ આ આ કઈની ઓલાદ છે મને એ નથી ખબર પડતી.
તો વાત તમારી બરોબર, પણ ઈનો ઇતિહાસ નહીં તો આખા મને ખબર છે.
અરે ખબર ન હોય આપણે તો ખબર છે, પણ ખબર ન હોય તો કૂદકા ના મરાય ખોટા. પોતાની જાતનો ગર્વનો શબ્દ આપણે કીધો, છતાં જો એને માઠું લાગ્યું હોય તો એ ખદડો કેટલો કહેવાય.
હા,
એટલે એને એ મતલબ નથી, પણ એને હરીજ કરવી છે, બીજું કાંઈ નથી.
એમાં હું તમને વાત કરું એની આખી,
હમ
એમાં શું હતું, એ જે આયરની દીકરી હતી, બરોબર.
હમ હા, એ મને બધી ખબર છે. બહુ ઘટના જોરદાર બની ગઈ છે અને એવું પાત્ર કેમાંથી પ્રગટ થાય છે એ કઈ ખબર નથી હોતી.
હમ આયરની દીકરી હતી, એને એને શું છે કે ભેહું ને બધું બહુ રાખતા એ.
બરાબર. હા
પછી એને જે દુકાળ પીડ્યો છે, પછી દુકાળ પીડ્યો એટલે એને એમ થયું કે ભાઈ હાલી મારો ભાઈ હગો છે, એની પાસે હું જાઉં, થોડી ઘણી મદદ કરે તો હું લઈ આવું એમ.
હા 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 હા
તો હવે એ જાતી રસ્તેલી નીકળી, છોકરા તેડેલા હતા નાના નાના, અને એના ભાઈને હિંડોળે હિસકતા એને જોયો.
હા હા હા
ઉસી પડસાદની વાંસળી વાળું મકાન હશે.
હમ
તો એનો ભાઈ નથી એને આવતી જોઈ ગયો. એને કીધું એને બાઈને કે મારી બેન આવે છે, કંઈક માંગ લેવા આવતી છે એ કે, એટલે હું પછવાડે ગયો તો તું એને કહી દીજે કે એ હમણાં ઘેર છે નહીં.
હમ કંઈક લેવા આવતી છે, ખાવા જેવું નથી એટલે. હમ નથી.
સમજ્યા આખી વાત?
મજા.
હમ
પછી ત્યાં આવીને ઘેરે કીધું કે ભાઈ મારો ભાઈ ક્યાં છે?
હમ
કાકા એ તો બહાર ગામ ગયા છે ને કેદી આવે એનું કઈ નક્કી નથી.
હમ
પછી તો એને એમ થયું કે હવે શું કરવું, હવે હગો ભાઈ આમ કીધું એની હારે.
હમ
પછી ત્યાંથી રોતી રોતી નીકળી ગઈ.
હમ
પછી ત્યાંથી નીકળીને આવતી હતી.
હમ
એના છોકરા કે માં તમે કહેતા ને મામા રોટલા હશે ટકા મામા ઘેરે નથી બતાવી કે
હમ
મામા ઘેરે નથી એમ કરીને રોતી રોતી રહી આવી. પછી જ્યાંથી ગામની બહાર નીકળીને ત્યાં એક રોગડો વણકર કરીને ફૂંકી પીતો હતો બેઠા બેઠા,
હમ હમ હમ
બરોબર.
હમ
પછી ફૂંકી પીતો તો એને ઈ ભાળી ગયો એને કે હમણાં જાતી હતી મોજમાં હતી ના હોતા આવી તો રોતી રોતી કેમ આવે?
હમ હમ
પછી એને કીધું કે તું મને કે હું થયું, મને વાત કે.
હમ
કે કાંઈ વાત કરે એવું છે ભાઈ તો કઈ બોલે નહીં.
હમ
પછી એને કીધું કે આવું થયું છે ને મારો ભાઈ મને ભાળી ગયો ને પછવાડે વયો ગયો, હું ભાળું એમને મારી મારી ભાભી એમ કહે કે એ હમણાં ઘેરે નથી અને બહાર ગામ જ્યાં છે કે.
હમ
પછી ઓલાએ કીધું કે ભાઈ હવે તારે જે હોય એ તારા ભાઈએ ન કીધું, પણ હું તને હું તારો ભાઈ ગામના નાતે તારો ભાઈ કેવા,
હા, ગામને નાતે ગામને નાતે ભાઈ છું.
ગામના નાતે તારો ભાઈ કેવા, હું થોડી ઘણી મદદ કરું તો મારી ઘરે આય.
હમ
પછી પરાણે પરાણે ઘેરે લઈ ગયા અને પછી જે કાંઈ બાજરો ને એવું બધું ગાડામાં નાખ્યું, કરિયાણું બધું.
હમ
પછી એને અગિયાર વર્ષના દીકરાને કીધું કે તું ફૂઈને છે ને એના ગામ નીચાળા મૂચ્યા.
હમ હમ
છોકરો પછી ગાડું લઈને હાલતો થયો. પછી સાંજે વાળો કરવાની ટાઈમે આવડા છોકરા વણકરની બેઠી બેઠી રોવે.
રોતી હતી હા.
ઓલાએ પૂછ્યું કે તું કેમ રો છો?
હમ
એ કે આપણે ઓલાને બાજરો આપી દીધું તો કે ભગવાન આપણે પાછો તકે એમ હું થોડી રોવું, કે તમે દાન કર્યું એટલે. એ કે તો તકે હું એ માટે રોવું છું કે તમે હગા ભાઈની જેમ ઓલી બેનને તમે આ બધું બાજરો જુવાર આપી દીધું, એ તો એ કે તમારી જનતાનું ધાવણના સંસ્કાર છે.
હમ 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 શું
પણ એ કે આપણો અગિયાર વર્ષનો દીકરો ગયો છે તો એ કઈ દીધા વગર આવે તો એ કે હું જીવન કરીને મરી જાઉં.
હમ
પછી ઓલાએ કીધું કે ભાઈ એ તો હવે એ તો છોકરો કહેવાય, એને શું ખબર પડે શું કરવું? તો કે નહીં, એ કે દીધા વગર આવે તો હું જીવી ન શકું.
હમ હમ
પછી તો એટલી વાત પૂરી થઈ તા છોકરો ત્યાંથી હાલો અને બળદની રાય આંગળીમાં ભરીને ફેરવતો ફેરવતો આવે,
બધી બધી હમ હમ
ફેરવતો ફેરવતો આવે ને ડાયરેક્ટ કીધું કે બેટા બળદને ગાડું તો કઈ ફૂઈને ફુએરામાં આપીને આવ્યો કે.
હમ એ વણકર નો દીકરો દી આવ્યો, એ વણકર ને દીકરે ગાડા ભરીને દીધા, ઈ આને ખબર ના પડી તો આ કઈ રીતે વણકર ગણવો, હું એમ કઉ છું.
હા, અને પછી નાગદાનભાઈ સાંભળો, પછી મારી વાત સાંભળો.
હમ
પછી પિતા પછી ઘેરે આવ્યો અને પછી ભાઈ ભેં દોતી હતી.
હમ
પછી ત્યાં જઈને કોકે કીધું કે ભાઈ તારો હગો ભાઈ છે રામભાઈ આયર, એ કે ગુજરી ગયા છે.
હમ
બેને પછી હા હા એ કે એમ કરીને દૂધ, હા દૂધ ધોવાનું ચાલુ રાખ્યું.
શાંતિથી બહેને દોઈ, શાંતિથી દોઈ લીધી.
પછી દૂધ તાંબડે કરીને બધું કામ પતાવીને પછી મોનો શેડો લીધો, આવડે ઓલું લોક લજાએ કરવું પડે.
હમ
પછી કીધું એ કે ઓલા ભાઈ કીધું તારો ભાઈ જેવો ભાઈ ગુજરી ગયો તે દૂધ થાંભલે કરીને પછી મોનો શેડો લીધો. તકે હું મારા ભાઈ તો હું બે વર્ષ પહેલા એની ઘેરે ગઈ ને તે જ ગુજરી ગયો. આ લોક લજાએ કરવું પડે એ કે આ લોક લજાએ કરવું પડે.
તેથી જ ગુજરી ગયો છે. હવે સમય આયે કહીશ, સમય આયે કહીશ પાછી. હમ
પછી એ પછી બે વર્ષ પછી આ ઝોગડો વળકર યુદ્ધમાં કામ આવી ગયો.
હમ
પછી એને કોકે સમાચાર આપ્યા. તે દી શું કરતી હતી, આપણે ગાયર આવે ને ગાય નિહાણી મૂકીને ગાયર કરતી હતી, ત્યાં જઈને કોકે કીધું કે બેન તે ઓલો ઝોગડા વણકરને ભાઈ નતો કીધો જીભનો માનેલો.
હમ
હા કે ઈ યુદ્ધમાં કાયમ આવી ગયો છે ને દુનિયા છોડીને જતો રહ્યો, હવે એ દુનિયામાં નથી.
હમ હમ
તેથી બાય ત્યાંથી ગાયર કરતી હતી ને ત્યાંથી હેઠી આવે છે ભફ દઈને.
હા હા ઠેકડો માર્યો તો. હા.
અને પછી એને દુહો લીધો કે તમે વણકર અમે વણાર, એ આપણે તો નાચે નેડો નહીં, પણ તારા ગણને ગજમાં તારી જાત નો પૂછું રોગડા.
હમ ભાઈ ભાઈ,
આ આ વાત છે નાગદાનભાઈ.
એટલે દાદા હું એ જ કહું છું કે જો આ વણકરનો દીકરો નથી, આનો બાપ કાં બીજો હોય ને કાંની મા બીજી હોય, નકા આ વસ્તુ માથે તેને ગર્વ થવો જોઈએ. આ શબ્દ ના વાપરવો જોઈએ કે ગાળું બોલે છે, કોમેન્ટમાં ગાળું કરે છે, એને ભાન નથી કે કોના વિશે આ વાત થઈ છે એમ.
ભાઈ આવું છે, આવું બધું. આ વાત બરોબર કે ખોટી છે?
સો ટકા મને ખબર જ છે, હું તો બધા ઇતિહાસ જોઉં છું કહો. પણ જેણે જે કામ કર્યું છે એને આપણે વખાણવું પડે ગમે ત્યારે એમ.
હા એમ મારું કેવું. હા હા એમ.
તો એને ઠકાણે આને એ ખબર નથી કે અમારા બાપ દાદા આવું કામ કરી ગયા છે. મુર્ગો છોટે છે એટલે અમારું નામ કેમ લીધું?
આ તો આપણે છે ને ભાઈ ટૂંકમાં પતાડ્યું, નકર આનો તો બહુ બહુ મોટો રોલો છે.
હા, મને મને ખબર છે, બહુ લાંબી વાત છે.
હા એમ. આ બાબે ટૂંકમાં પતાવ્યું. હું
હમ શું નામ તમારું દાદા?
ધર્મેશ
કયું ગામ?
તલગાજરડા.
ફોટો નાખો તમારો, હાલો આ ચડાવીએ આપણે આજે મને લાગો કરીએ.
હા વાંધો નહીં, હાલો નાખો હમણાં.
હો નાખો.
હા હા.